સર ટી હોસ્પિટલ પાસે પાર્કિંગ કરેલા મોટરસાયકલની ચોરી કરતા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. સર ટી હોસ્પિટલ સામે માતાના એમઆરઆઈ કરાવવા આવેલા સુમિતભાઈ ધોળકિયાનું કોઈ ત્રણ ઈસમો બાઇક ચોરી ગયા હોવાના સીસીટીવી ફૂટેજના આધારે સુમિતભાઈએ નીલમબાગ પોલીસ મથક ખાતે અરજી કરી ધોરણસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
મારું નામ સુમિત લાલજીભાઈ દુધેલિયા છે, ગામ મેવાસા. અહીંયા રેડિયન્ટમાં મારા મમ્મીને એમઆરઆઈ કરાવવા માટે આવ્યો હતો. એ બાબતે પચીસ મિનિટમાં મારી ગાડી અહીંયાથી ચોરાઈ ગઈ અને ત્રણ ઈસમો ચોરી કરીને ગયેલ છે. એ બાબતની ફરિયાદ હું એ ડિવિઝનમાં કરું છું.
આ કયું ગામ છે?
ભાવનગર, ભાવનગર સર ટી હોસ્પિટલની સામે પરજ્ઞાન કોમ્પ્લેક્સ.